આજે દેવપોઢી અગિયારસ નિમિત્તે આન બાન શાન સાથે બસો પંદરમો શ્રી વિઠ્ઠલનાથજીનો વરઘોડો વડોદરાના રાજમાર્ગ ઉપર નીકળ્યો હતો. શ્રીમંત મહારાજા ગાયકવાડ દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા સંચાલિત શ્રી વિઠ્ઠલનાથજી મંદિર ખાતેથી આજે દેવપોઢી અગિયારસ નિમિત્તે દર વર્ષની જેમ આ વર્ષે પણ આન બાન શાન સાથે બસો પંદરમો શ્રી વિઠ્ઠલનાથજી વરઘોડો વડોદરાના રાજમાર્ગ ઉપર નીકળ્યો હતો. વર્ષોની પરંપરા મુજબ વડોદરાના રાજવી પરિવાર દ્વારા ભગવાનની પૂજા અર્ચના કર્યા બાદ વરઘોડાને પ્રસ્થાન કરાવ્યું હતું. સોના ચાંદીના રથમાં બિરાજમાન શ્રી વિઠ્ઠલનાથજી ભગવાનનો વરઘોડો વડોદરાના રાજમાર્ગ ઉપર નીકળ્યો હતો. ઉપસ્થિત તમામ ભાવિક ભક્તોએ દર્શન કરી ધન્યતા અનુભવી આશીર્વાદ લીધા હતા. સોના ચાંદીનો રથ ઇંગ્લેન્ડમાં બનાવવામાં આવ્યો છે અને ગતરોજ તમામ તૈયારીઓને મંદિર પ્રશાસન દ્વારા પૂર્ણ કરવામાં આવી હતી. નવ વાગે શ્રી વિઠ્ઠલનાથજીનો વરઘોડો વડોદરાના રાજમાર્ગ ઉપર પ્રસ્થાન કરવામાં આવ્યો હતો અને આશરે સાડા બાર વાગે શ્રી કેદારેશ્વર મહાદેવ મંદિર ખાતે પહોંચ્યો હતો, જ્યાં હરિહર ભેટ થઈ હતી અને ત્યાંથી દોઢ વાગે વરઘોડો પરત નીકળી ત્રણ વાગે નિજ મંદિર પાછો આવ્યો હતો. શ્રી વિઠ્ઠલનાથજીના વરઘોડાના પ્રસંગે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુ જોડાયા હતા તથા દર્શન અર્ચન કરી ધન્યતા અનુભવી હતી.
આજે દેવ પોઢી એકાદશી નિમિત્તે વિઠ્ઠલનાથજીનો બસો પંદર પંદરમો વરઘોડો ગાયકવાડ પરિવારના પૂજન અર્ચન બાદ અત્યારે શહેરના રાજમાર્ગો પર ભક્તોને દર્શન આપવા નીકળી રહ્યો છે. ભક્તો આતુરતાથી જે વરઘોડાની રાહ જોતા હતા એ વરઘોડાના ભગવાનના દર્શન કરીને એમના આશીર્વાદ પ્રાપ્ત કરી રહ્યા છે.